તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવી ચેનલ એટલે કે યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, આપણે તમે થંબનેલ પર જોઈ લીધું કે કેમેરા સામે આપણે ગભરાઈ ગયા, બરોબર? તો હવે કેવી વાત થઈ, વિડીયો પૂરેપૂરો જોવો તો તમને ખ્યાલ આવશે. તો મિત્રો, આપણે યુટ્યુબ પર બનવું છે પણ આ રૂપ બોલી નહીં શકાતું, તો કઈ રીતના બોલવું, તો વિડીયો ત્યાં તમે જુઓ એટલે તમને ખ્યાલ આવશે. તો ઉદાહરણ તરીકે મિત્રો કે આપણે પહેલાં ધોરણમાં આપણે બેઠા ત્યારે કેવું લાગતું હતું? ડર લાગતો હતો કે હવે આપણે 1થી 10માં કેવી રીતના જાવું, એવો ડર લાગતો હતો. તો મિત્રો, આપણે નવા નવા છીએ યુટ્યુબમાં, એટલે આપણે મિત્રો થોડું શરમે લાગે, થોડું ગભરાઈએ જઈએ અને થોડો મિત્રો ડર લાગે છે, બરોબર? તો મિત્રો, આ બધો ડર આપણે કાઢી નાખવાનો છે, કેમ કે આપણે યુટ્યુબર બનવું હોય તો બધું આ બધું ડર ને બધું ભય ને બધું કાઢી નાખવું પડે મિત્રો, નકર તમે યુટ્યુબર કદી ના બની શકો મિત્રો, બરોબર? તો વિડીયો ધ્યાનથી તમે જુઓ મારા પર, એટલે તમને ખ્યાલ આવશે, બરોબર? અને મારું નામ છે વનરાજ અને તમે જોઈ રહ્યા છો મિત્રો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ મિત્રો, બરોબર? તો મિત્રો, આપણે દરેક વિડીયો ગુજરાતીમાં આવે છે એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે એ રીતના આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો, બરોબર? ધારો કે હવે આજે આપણે કોઈ ટોપિક હતું મિત્રો કે યુટ્યુબ વિડીયો કઈ રીતના મૂકવો, બરોબર? હવે મિત્રો, તમે વિડીયોનું ટોપિક એ રાખ્યું છે અને થંબનેલે બનાવ્યું છે અને બધું બનાવ્યું છે, પણ જ્યારે વિડીયો બનાવવાની વાત આવે ત્યારે કેવું લાગે છે કે હવે આપણે ભૂલી જવરાય છે. કેમ ભૂલી જવરાય છે? કે આપણે એટલું બધું માઇન્ડ નથી હોતું. આપણે વિડીયો અપલોડ કઈ રીતના કરવો, પછી તમે જ્યારે કેમેરા સામે મિત્રો બોલો છો એટલે કેવી રીતના બોલો છો કે ભાઈ યુટ્યુબમાં વિડીયો કઈ રીતના મૂકવો. તો અત્યારે મિત્રો તમને ખબર છે કે મોડું થાય, મોડું થાય, આપણે ચોક ગયા હોય બહાર ગામ તો કેવું કહીએ છીએ કે મોડું થાય છે, હવે અમારે જવું છે. એ રીતનું છે યુટ્યુબમાં વિડીયો કોઈ જોતું હોય તો કઈ રીતના જોવે? 5થી 10 સેકન્ડ વિડીયો જોવે અને જતા રહે, બરોબર? અને આગળ તો કોઈ જોતું નહીં, બરોબર? એટલે તમારે કેવી રીતના વાત કરવાની કે આપણે કોઈ બી વ્યક્તિ 10-15 સેકન્ડ નહીં પણ 10થી આપણે 10 મિનિટનો વિડીયો હોય તો તમારે 2થી 3-4 મિનિટ વિડીયો સુધી વિડીયો જોવો તો મિત્રો તમારા સારા વ્યૂઝ મળે, બરોબર? પણ આપણને તો એવું બોલતા જ આવડતું નહીં, આપણે ઘસકાતા ડર લાગતો હોય એ રીતના બીવાતા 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 આપણે વાત કરતા હોય મિત્રો, બરોબર? એટલે આપણે વ્યૂઝ નથી આવતા અને આપણે ચેનલ કાયમ કાયમ ને કાયમ લેટ થતી જાય, એટલે કે વ્યૂઝ કમ થતા જાય મિત્રો, બરોબર? વ્યૂઝ દાડાના 100 આવે તો એમાંથી હોજના આપણે સાંજે જોઈએ એટલે 50-60 આવીને પૂરે છે મિત્રો. તો આપણે આવું કેમ થાય છે? મોટા યુટ્યુબર કોઈ ડાયરેક્ટ તો મિત્રો એ બોલતો કોઈ બી આપણે એકડા ભણવા જવા તો કોઈ ડાયરેક્ટ 1થી 10 સુધી એકડી ના આવડે, એ આપણે મહેનત કરવી પડે છે મિત્રો, બરાબર? તમે એકડામાં ને એકડામાં લગભગ 100 મહિના રહો તાણી તમારે 1થી 10 સુધી એકડી આવડે છે. એ રીતનું મિત્રો આપણે યુટ્યુબમાં 12 મહિના ભોગ આલીએ ને તાણી આપણે વિડીયો કઈ રીતના મૂકવો ને કઈ રીતના ટાઇટલ ને કઈ રીતના થંબનેલ, આ બધું આપણે શીખવું પડે છે મિત્રો, બરાબર? તો ડાયરેક્ટ યુટ્યુબર આપણે ના બની શકીએ મિત્રો, બરાબર? તો પહેલાં તો આપણે કેમેરા સામે કઈ રીતના બોલવું એ પહેલાં આપણે એકલા હોય એટલે મિત્રો આ રીતનું તમારે બોલવાનું અને શીખવાનું, બરાબર? બધું તમારે શીખતે બીખતે બધું કમ્પ્લીટ કરી કે આમાં મને પાક્કું બોલતા આવડી ગયું છે, પછી તમે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરો તો મિત્રો વ્યૂઝ સારા મળે, બરાબર? પછી તમે ડર લાગતો હોય ને તમારે કોઈક આજુબાજુ કોઈ રહેતું હોય ને આમ તાકો ને આ પેલું આવે છે ને ટેકણું આવે છે ને આ જાય છે ને આવે છે ને, આ રીતનું કરો તો ક્યારે આપણે યુટ્યુબર નહીં બની શકીએ મિત્રો, બરાબર? મહેનત કરો, ભલે આપણે 350 રિચાર્જ તો આવે છે, કોકના વિડીયા જોઈ જોઈને ખોટું નેટ બાળીએ એના કરતાં આપણે પોતાનું કોક કરો, બરાબર? તો આગળ વધશો, બરાબર? તો પહેલાં તો મિત્રો તમે આ રીતના વિડીયો બનાવશો, હોતી 200 વિડીયો આપણે અપલોડ કરીશું તો એમાં કોઈ ફરક પડતો નથી આપણે, બરાબર? ધીમે ધીમે આપણે ઓળખાણ પડશે, પછી આપણે વિડીયો વાયરલ થઈ મિત્રો, બરાબર? તો કેમેરા સામે તમારે ક્યારે ગભરાવવું નહીં અને તમે પહેલાં આપણે બોલવાની પ્રેક્ટિસ કરવાની અને પછી તમારે વિડીયો બનાવવાનો મિત્રો, બરાબર? એટલે આપણને ડર લાગે નહીં. તો મિત્રો ખબર છે કે હવે તમને સારી રીતે એવું બોલતા આવડી જશે મિત્રો, બરાબર? કોઈ દાડો ગભરાવવું નહીં, બરાબર? કેમેરાના મોટો ભાઈ સમજી અને તમે બે ભાઈ વાતો કરતા હોય એ રીતને તમારા ફોનની હંગાઈ વાત કરવાની છે મિત્રો, બરાબર? તો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા ટોપિક સાથે. એટલે જય માતાજી.